આપણી આ વ્યાકરણની સરસ મજાની સિરીઝની અંદર આજે એક હજી નવું એક પેપર લઈને તમારી સામે રજૂ થયો છું. હજી આવા કન્ટિન્યુ વીસ જેટલા પેપર તમને આપવાનો છું. જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ કરી લેજો અને જો જૂના વિડીયો નથી જોયા તો જોઈ લેજો. આપણે શરૂ કરીએ છીએ આપણા વ્યાકરણની અંદર જે સવાલ છે સોળ ગુણનો. સંસ્કૃતની અંદર તમને વ્યાકરણમાં સૌથી વધારે ડિસ્ટર્બન્સ થાય છે અને બહુ બધી કોમેન્ટ પણ આવતી આવે છે કે ભાઈ સર, વ્યાકરણની અંદર માર્ક કપાય છે. બીજી પરીક્ષાના પેપર જોયા તો એની અંદર પણ જે મિત્રોને એક બે ત્રણ ચાર માર્ક જે કપાણા છે વ્યાકરણમાં કપાણા છે. તો વ્યાકરણમાં હું તમને વિશેષ સહાય કરવા માટે તૈયાર છું. છ સાત સાત એક જેટલા I think video upload થઈ ગયા છે આપણી ચેનલમાં, જોઈ લેજો. વ્યાકરણ ઓનલી સંસ્કૃત. પછી એવી રીતે ગુજરાતીના પણ સાતેક વિડીયો અપલોડ થઈ ગયા છે અને હિન્દીવાળા જો તમારા કોઈ અન્ય મિત્રો છે તો એમને પણ આ વિડીયો શેર કરો ચેનલ, કારણ કે હિન્દીના મેં વ્યાકરણના વિડીયો રાખ્યા છે. તો વ્યાકરણ વિભાગ ડી આપણા માટે ખૂબ મહત્વનો છે, તો જોડાયેલા રહેજો છેલ્લે સુધી. આપણે સોલ્યુશન કરીએ આપણા પેપરનું મસ્ત મજાનું. તો સમાનાર્થી શબ્દ અવશ્યમ. અવશ્યમ એનું સમાનાર્થી થશે નૂનમ. તમે નાટકની અંદર ખાસ કરીને આ વસ્તુ, આ વાક્ય શબ્દ તમે જોયો હશે કે ભાઈ નૂનમ પ્રભાત સમયે, ખરેખર સવારના સમયમાં, મતલબ ચોક્કસ. નૂનમ સમાનાર્થી શબ્દ દોસ્તો યાદ રાખજો, નૂનમ થશે. વિરુદ્ધાર્થી શબ્દમ હત અશ્વઃ, હતાશ્વઃ. હત એટલે મરેલો ઘોડો, તો હવે એનું વિરુદ્ધાર્થી તો આગળ અ લગાડી દીધું, અહત અશ્વઃ, અહત જે મરેલો નથી તેવો ઘોડો. વર્તમાન કાળ મધ્યમ પુરુષ બહુવચન. તો વર્તમાન કાળની અંદર મધ્યમ પુરુષ એટલે સી, બહુવચન એટલે સી થહ થ. તો જુઓ ઓપ્શનમાં થ છે નથી, તો પરસ્મૈ પદ નહીં હોય. શું હશે? સે ઈથે દ્વે. ચેક કરો દોસ્તો. હવે જો પાછું આ થ જોઈને કે હા થ અહીંયા થ છે ને આ થ છે એમ કરીને આપણે આને ટીક કરીને આવી જઈએ એવું ન કરતા પ્લીઝ. સે ઈથે દ્વે, દ્વે વાળો વિકલ્પ જોવાનો છે. મધ્યમ પુરુષ, તે અંતે બહુવચન, હા યસ ભજદ્વે. એ જવાબમાં ક્યાં માથે ચોકડી લાગી ગઈ? ચલો ભજદ્વે અને ભજેથે ઈથે, તો આ બે જવાબ તમારા બનશે નહીં. ભજદ્વે, કારણ કે આની અંદર પાછળ પ્રત્યય લગાડેલો છે દ્વે. આનો એક વિડીયો અલગથી બનાવ્યો છે, જે નથી જોયો તો ખાસ એ જોઈ લેજો અને ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો ખાસ, કારણ કે હજી બહુ બધું તમને આવું બધું મળવાનું, લાઈવ સેશન પણ મળશે. સબસ્ક્રાઈબ કરેલી જ નહીં હોય તો તમને ખબર કેમ પડશે કે આપણે લાઈવ થઈ ગયા ને ભણી લીધું, આખે આખા કોર્સ લાઈવ ભણવાના છે. હજી તો ખૂબ લાંબી જર્ની છે દોસ્તો. દિવસો થોડા જ, પેલું નહીં કહેતા દિવસો થોડા ને વેસ જાજા, એની જેવું છે. આપણે જાજા વેસ કરવાના છે, સમય થોડો છે આપણી પાસે. ઉત્તમ પુરુષ બહુવચન કોનો? તો કે ભવિષ્યકાળ, મતલબ બહુવચન એટલે મી વહ મહ. તો મહ વાળો વિકલ્પ જુઓ, તીમાં છે ના, થહમાં છે ના, મહમાં તો કે યસ, તો બરાબર, બહુ વિચાર નહીં કરવાનો. તી અન્ય પુરુષમાં બને, થી મધ્યમ પુરુષમાં બને, કોપિશ્યામહ. આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન, તો આજ્ઞાર્થ અન્ય પુરુષ એટલે તું, અને તામ ઈતામ અંતામ, પરસ્મૈપદ આત્મનેપદ, તું વાળું પરસ્મૈપદ, તામ વાળું આત્મનેપદ. તો જુઓ અહીંયા મળે છે આપણને પઠતુ, પઠાવ અને પઠતમ, બે અન્ય પુરુષ અને ઉત્તમ પુરુષ છે. અન્ય પુરુષ એક વચન બનશે પઠતુ. વિદ્યાર્થ અન્ય પુરુષ એક વચન, તો અન્ય પુરુષ એક વચન મતલબ કે ઈત, ઈતામ, ઈયુહુ, અન્ય પુરુષ એક વચન ઈત. તો ઈત અડધો છે કે દેખાય છે, ઈયમ ઉત્તમ પુરુષ એક વચન છે, એતમ નહીં બને, એત ઈત, તો સમાચર વત્તા ઈત મળીને બને છે ચરેત, સમાચરેત. સ્મ પ્રયોગ યુક્તમ શુદ્ધમ વાક્યમ લિખત. સ્મ પ્રયોગની એક સમજૂતી આગળના એક વિડીયોમાં ક્યાંક આપેલી છે, એકથી સાત વિડીયોમાં, એને જરા નિહાળી લેજો એક વખત. અરોચત, અરોચત ત ઈતામ અંત, આત્મનેપદનો અન્ય પુરુષ એક વચન હોય તો વર્તમાન કાળ આત્મનેપદ અન્ય પુરુષ એક વચનમાં તે, તો તે વાળો વિકલ્પ જુઓ દોસ્તો, તો કે અરોચત નહીં બને, રોચયેતે તેમાં પણ તે છે, રોચતે એમાંય તે છે. તો ખાસ હવે જોવાનું કે રુચ ધાતુ છે, રુચ ધાતુથી યે તે એ વાળું રૂપ બને નહીં, એ ઈતે ઓપ્શન એમાં લગાડેલો હોવાથી રોચતે સ્મ તમારો જવાબ બનશે રોચતે સ્મ. ખાસ જ્યારે એક સમાન કોઈ પણ બે વિકલ્પ હશે ને થોડાક મળતા આવતા હશે તો આપણે એની અંદર ઉતાવળ નહીં કરીએ, ખૂબ શાંતિથી આપણે આપણા જવાબને નોટ કરીશું. રોચતે સ્મ. પંચમી એક વચનમ, તો પંચમી એક વચન એટલે જુઓ સીધું આત, શૈલા ડાયરેક્ટ મળી ગયું, શૈલાય ચતુર્થી છે, શૈલેન તૃતીયા છે, સીધો જ જવાબ મળે છે શૈલાત, બરાબર, શૈલાત આત. પંચમી એક વચનમ. તૃતીયા વિભક્તિ બહુવચન, તો તૃતીયા બહુવચનની અંદર જો અકારાંત હોય તો એહિ અને અકારાંત સિવાયનો હોય તો ભીહિ. તૃતીયા બહુવચનની શોર્ટકટ છે. તો આમાં કરાહા, કરહ શબ્દનું બહુવચન પ્રથમા, કરાભ્યામ દ્વિવચન, તૃતીયા ચતુર્થી પંચમી. તો સિમ્પલ છે આપણો જવાબ બી કરેહિ, બરાબર. એહિ કર શબ્દ કર એટલે હાથ, એહિ. ઉપપદ વિભક્તિનો પ્રયોગ કરો વિના. હવે વિનાની સાથે ત્રણ થાય. ઉપપદ વિભક્તિ જો તમે અભ્યાસ કરી હોય તો વિના યોગે દ્વિતીયા, પછી તૃતીયા અને પંચમી, આ ત્રણ વિભક્તિઓની સાથે વિના લાગે. તો દ્વિતીયા, તૃતીયા અને પંચમી, બે ત્રણ પાંચ. તો વિદ્યા, વિદ્યા અને વિદ્યાયાહ, આ ત્રણમાંથી કોણ બને? તો કે ભાઈ વિદ્યા તો પ્રથમા એક વચન છે, મૂળ શબ્દ. વિદ્યાયાહ શોર્ટકટ તમને યાદ હોય તો યાહા, યાહા, યામ.
ષષ્ઠી, પંચમી, ષષ્ઠી, સપ્તમી. વિદ્યાયાઃ અને વિદ્યયા તૃતીયા. તો યાહ યાહ યામ, મતલબ કે અહીંયા બે જવાબો સાચા પડે. વિદ્યાયાહ લતાયાહની જેમ બને, લતાયાહ, લતાભ્યામ, લતાભ્યઃ, વિદ્યાયાહ. તો અહીંયા વિદ્યયા જવાબ આપેલો છે તૃતીયાનો, પણ તમે વિદ્યાયાહ જવાબ લખો દોસ્તો તો પણ એ સાચો પડે. અહીંયા તમને ગ્રેસ આપવો પડે, બંનેમાંથી કોઈ એક જવાબ તમે લખો એટલે તમારું ખોટું ના પડે, બરાબર? મૂળ જવાબ છે વિદ્યયા, પણ વિદ્યાયાહ પણ પંચમી એક વચનનું જ છે. તો તૃતીયા, પંચમી અને દ્વિતીયા આ ત્રણે ત્રણમાં બને. તો કદાચ અહીંયા વિદ્યામ વિકલ્પમાં હોત તો વિદ્યામ પણ જવાબ આવે, વિદ્યયા પણ જવાબમાં આવે અને વિદ્યાયાહ પણ જવાબમાં આવે. ચલો, સંખ્યાપદમ ચિત્વા રિક્તસ્થાનમ સંખ્યા વિશેષણ વિઘ્નેભ્યઃ. વિશેષ્ય જોવાનું, સંખ્યા વિશેષણ સિલેક્ટ કરતા શું જોવાનું? વિશેષ્ય. તો વિશેષ્ય શું છે? વિઘ્નેભ્યઃ. તો આ વિઘ્નેભ્યઃ ચત્વારઃ, ચતસ્રઃ કે ચતુર્ભ્યઃ. તો આપણે સૌને ખબર છે કે જે લિંગ વચન વિભક્તિ વિશેષ્યની હોય એ જ લિંગ વચન વિભક્તિ વિશેષણની થાય. તો એના આધારે સિમ્પલ ચતુર્ભ્યઃ, ચતુર્ભ્યઃ વિઘ્નેભ્યઃ, તો ભ્યઃ ભ્યઃ બહુવચન બહુવચન મેચિંગ થશે સિમ્પલ, કારણ કે વિભક્તિ છે, વિભક્તિ પણ કરવાની. ચતુર્ભ્યઃ વિઘ્નેભ્યઃ રક્ષિતાઃ જનાઃ, ચાર વિઘ્નોથી બચેલા, પાંચ પંચમી બહુવચન છે. કૃદંત પ્રકાર આ નીત પ્રક્ષાલિતવતી વાન વતી વત, સિમ્પલ કર્તરી. તો કર્તરી ભૂત કૃદંત આપણો જવાબ. સંબંધક અને હેત્વાર્થ. તો સંબંધકના પ્રત્યય છે દોસ્તો ત્વા અને ય હોય તો સંબંધક ઓળખવું અને તુમ હોય તો હેત્વર્થ ઓળખવું. એની શોર્ટકટમાં આપણે યાદ રાખી શકીએ હેતુમ. દેશો યમ, યાદ રાખો ફરી એક વખત, જેણે સૌથી વધારે ભૂલો કરી છે સદાહમ અને દેશોહમ. ચલો સોલ્વ કરી જ લઈએ, મોકો મળ્યો છે. સદાહમ અહીંયા પણ ખંડાકાર છે અને અહીંયા પણ ખંડાકાર છે, દેશોયમ. તો હવે આ બંનેની અંદર ફરક શું છે દોસ્તો? ખાસ દેશોયમ અને સદાહમ, આ બંનેમાં ફરક છે. જ્યારે ખંડાકારની પહેલા વિસર્ગ ક્યારે આવશે? જ્યારે વિસર્ગની પહેલા ઓ હોય ત્યારે. આ ખાસ વસ્તુ યાદ રાખજો. દેશો છે વિસર્ગની પહેલા, તો દેશઃ વત્તા અયમ, સાયલેન્ટ અ વાયલેન્ટ થયો. આપણે સૌ જાણીએ છીએ ખંડાકાર વગેરે વગેરે, બહુ ડીપમાં એમાં નહીં જઈએ. અને સદા વત્તા અહમમાં શું થશે? સદાહા વિસર્ગ થશે કે નહીં?
ખંડાકારની પહેલા ઓ હોય તો જ ઓની જગ્યાએ વિસર્ગ થાય, બાકી અન્ય જગ્યાએ ડાયરેક્ટ જે ખંડાકાર છે, અ છે, અવગ્રહ છે, એ સાયલેન્ટ સીધો વાયલેન્ટ થઈ જશે. અહમ, અ સદા વત્તા અહમ. એવી જ રીતે જુઓ છેદે અપી, આપણે ચેક કર્યું હતું છેદે પી ચંદન તરુહુ, ચંદનના લાકડાને કાપવા છતાં પણ, તો અહીંયા શું બને? આની સંધિ જોડો છેદે પી. હવે અહીંયા ખંડાકાર છે તો છેદે હે વત્તા આપી આપણે નહીં કરીએ, કારણ કે એ છે, ઓ નથી. એવી જ રીતે અહીંયા આ છે, ઓ નથી, તો સદા વત્તા અહમ અને છેદે વત્તા અપી. અને એવી જ રીતે દેશઃ વત્તા અયમ, તમારો જવાબ આવે દોસ્તો પેલો દેશઃ વત્તા અયમ. સંધિયુક્તમ પદમ દત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત, વિકલ્પોમાંથી પસંદ કરો. તો ધર્મઃ વત્તા ન. હવે નિયમ પ્રમાણે વિસર્ગની પહેલા અ હોય અને વિસર્ગ પછી એટલે કે પ્લસ પછી અ હોય તો વિસર્ગનો ઓ થાય અને ખંડાકાર થાય. અને ઘોષ વર્ણ, ઘોષ વર્ણ એટલે વર્ગનો ત્રીજો, ચોથો અને પાંચમો અક્ષર, દરેક વર્ગનો ત્રીજો, ચોથો, પાંચમો. હવે એના માટે આપણે વર્ગ ભણ્યા જ છે ક્લાસમાં, જો હજી ન ભણ્યા કે અથવા અન્ય કોઈ મિત્રો નથી ખબર તો કોમેન્ટ કરી જણાવો કે ભાઈ આ શું છે, બરાબર. તો ઘોષ વર્ણ છે કારણ કે ત, થ, દ, ધ, ન દરેક વર્ગનો ત્રીજો, ચોથો અને પાંચમો અક્ષર એ ઘોષ વર્ણ કહેવાય અને એ નિયમ પ્રમાણે ન ઘોષ વર્ણ હોવાથી વિસર્ગની જગ્યાએ ઓ થઈ જશે. ધર્મો ન તમારો જવાબ. વ્યાઘ્રમુખાત, વ્યાઘ્રમુખાતમાં ઉતાવળ આપણે એમ નહીં કરીએ કે વ્યાઘ્રમુખાત પાછળ આત આપેલું છે એટલે પંચમી તત્પુરુષ, એટલી ઉતાવળ કરવાની નથી. તમારે સમાસની અંદર બે શબ્દો વચ્ચેનો સંબંધ શું છે આપણે એ જોવાનું છે. વ્યાઘ્રમુખાત એ મુખ પછીનું આત છે, મુખમાંથી, પણ વ્યાઘ્ર અને મુખની વચ્ચે શું સંબંધ છે? તો વ્યાઘ્રસ્ય મુખમ વ્યાઘ્રમુખમ, વાઘનું મુખ, તો નોની નુના ષષ્ઠી સંબંધ યાદ રાખજો ખાસ. વ્યાઘ્રમુખમ. એવી જ રીતે ઘણા મિત્રોએ જે ધ્યાન યોગમ છે, તો ધ્યાન યોગમ શબ્દમાં ધ્યાનસ્ય યોગમ, ધ્યાન યોગમ, આમાં બહુ બધાએ ભૂલ કરી છે. ધ્યાનસ્ય, ધ્યાનનો યોગ, ધ્યાન યોગ દસમા ચેપ્ટરના સ્ટાર્ટિંગમાં પહેલો વહેલો શબ્દ સમાસનો આપેલો છે. તો ષષ્ઠી તત્પુરુષ ધ્યાનસ્ય યોગમ ધ્યાન યોગમ. એવી રીતે વ્યાઘ્રસ્ય મુખમ શું બનશે દોસ્તો? વ્યાઘ્રસ્ય મુખમ વ્યાઘ્રમુખમ, બરાબર. એ રીતે ષષ્ઠી તત્પુરુષ તમારો જવાબ આવે, પંચમી નહીં. અને ધવલ કેશઃ, ધવલાહ કેશાહ યસ્ય સહ, જેના વાળ સફેદ છે તેવો. તો સિમ્પલ છે કે જ્યારે અન્ય પુરુષને આપણે વર્ણન કરતા હોય ત્યારે હંમેશા બહુવ્રીહી સમાસ જ આવે છે. તો આ રીતે દોસ્તો તમારા આ સવાલ છે સોળ ગુણનો સિરીઝની અંદર વિસ્તારપૂર્વક આપણે બધાએ બધાએ પ્રશ્નો ભણીએ છીએ. આગળના વિડીયોમાં બધા ભણી લીધા છે, હજી કન્ટિન્યુ ભણવાના છે. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લેજો. ગુજરાતી અને હિન્દીના મિત્રોને પણ શેર કરજો, તમારી ગુજરાતી તો છે જ.
તો મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જોડાયેલા રહો અને કન્ટિન્યુ ભણતા રહો, બોર્ડમાં પૂરા માર્ક લેતા રહો એવી શુભકામનાઓ સાથે આવજો. શુભમ ભૂયાત.